આ મારો બનાસકાંઠો.
રાધે રાધે.
રાધે રાધે. તો હેડ્યા છો?
બસ ગામમાં જ આવું છે.
ચમ ગોમમાં?
ગામમાં થોડું કોમ હતું એટલે.
એટલે ભાઈ આવા ને આવા રખડો જ છો?
ચમ એવા ને એવા શું ખોટું છે અમારે આ?
કોઈ પ્રગતિ કરી નહીં લાગતી હજી તમે.
પ્રગતિ તો કરશે.
પણ ચા નહીં.
પ્રગતિના પંથે તો સડવાના જ છે એમ, કોક દાડો એ સડશે એમ.
અમે કરી પ્રગતિ એમ હવે પ્રગતિ કરો, એટી કેટી રહેવાનું. આ ગાડી બાડી હમણાં નવી લીધી.
ઓહો, નવી લીધી?
હોય જ નહીં.
આ તો ઈકો ગાડું છે, આવું ગાડું તો અમે લાવશે કોક દાડો એમ.
તમે લાઈન બતાવો તારે ખબર પડે કે.
અલ્યા લાઈન બતાડી છે.
પણ આમ ચાણે વાતો કર્યા હાટે દાડા ના વળે ને.
એ તો વાતો નહીં, જે દાડો બતાવે ને તારે ખબર પડશે એમ.
એ તો આવી ગાડીઓ લઈને ફરવું હોય ને તો કાળા કાંડ કરવા પડે.
એ કાળા ની, અમે તો ધોળા ને કાળા ને બધાય કરશે એમ.
એ તમારા કોમ નહીં.
તમે છો ને હવે મારું મગજ ગરમ ના કરો એમ. હું હારા કોમમાં નીકળ્યો છું અને તમે હેડો એમ.
એટલે કોઈ તમે આ જે દાડો વગેરે હોટી લઈને ફરો ને ફરવાના જ છો, બીજું કોઈ કરવાનું નહીં.
આ હોટી છે ને એક કોક દાડો કોમ કરી જાય.
ફૂમતાઈ, કેમ તારી પાર નીકળો છો આમ ગોળી પૈસા?
કોઈ નહીં, બસ કોમ હતું એટલે.
કેમ તે ટેન્શનમાં છો શું કોઈ?
ના ના, ટેન્શન તો શું હોય,
લેવડો આ બાજુ આવો, બે મોઢા વાતો કરો, હેડો બેહો.
મારે થોડું કોમ છે યાર.
અલ્યા કોમ જિંદગી હશે, બેહો ઘણી વાર, હેડો ખાલી વાતો કરે બે મોઢા. લો હેડો, જિંદગી કોમે દેશે.
શું કોમ છે એવું યાર?
અલ્યા ભાઈ એવું કોઈ કોમ નહીં, ખાલી વાતો કરે બે જણા યાર, સુખ દુઃખ ની. બીજું શું શું લઈને આયા હે, શું લઈને જવાના કો?
વાત સાચી છે તમારી.
બેહો આ બાજુ આવરા.
ઓ બે હો કે યાર.
અલ્યા ઓય ઓય, શું કહો? મન તમે ટેન્શનમાં થોડા લાજાય યાર.
ટેન્શન તો કોઈ નથી, પણ એ વિચારમાં ખોવાઈ ગયો છું એક.
શેના વિચારમાં ખોવાણા છો? કો તો ખબર પડશે.
તમને એક વાત મને સમજાવજો તમે.
બોલો બોલો.
કે આપણા ગામમાં પેલો આજુભા નહીં?
અજય અજય.
હા હા,
હા,
એ દાડે દાડે ગાડીઓ લાવી, બેહો લાવી
ઓવે ઓવે.
અને ઘર બનાવીને કેવું કેવું કામ કરી છે, પણ આ રૂપિયા આટલા બધા લાવે છે ચોથી એમ.
એ રૂપિયા લાવે છે ને એમાં તમારું ઊંડું ઉતર્યા જેવું નથી.
હા, કેમ?
તમે બસ બરાબર છે, તમે જે ધંધો કરો છો ને એ કરી ખવાય, એમાં ઊંડું ઉતરાય નહીં.
ના ના, મારે એમ કે મારે કોઈક એવું કરવું છે એમ.
એ તમને નહીં ખબર હોય, એ સુખના સૂરજ ઉગાડે છે ને દાડો ઉગે, એ દાડો આપણાથી ના ઉડે.
હમ. હા.
એનું કારણ છે કે એના વાજે દવા આપણે થવા દો ને તો હમણી વાજે ટીડ થઈ ને એમ પોખો વેરાઈ જાય આપણી.
હમ. ના ના, કોઈ ના વેરાય એમ. તમને ખબર હોય તો કહો તો વળી મારે સુખનો સૂરજ ઉગાડવો છે ને ઉગાડવો છે એમ.
પણ ફૂમતાય હું તમે વાત ચમ સમજતા નહીં, એમાં આપણે પડ્યા જેવું નથી. એ કરી છે એવું આપણે નથી કરવાનું.
ભલે તમે કહેતા ના કરવાનું, પણ મારે એમ કે કરી બતાડવું છે, મને મેણું માર્યું છે મને.
તો પછી હું ફોન કરું ને એ દાડે આવી જાજો, તમને બતાવે રૂબરૂ કે શું કામ કરે છે.
એવું છે એમ?
હા,
એટલે ક્યારે ફોન કરશો?
ફોન તો હવે હું કરું ને, તમને ફોન કરું જ નહીં ખબર પડે કે ચાર ફોન આવ્યો મારું મેં.
એ કે પછી હું ચોક ગમે તે હોય ને તમે ફોન કરો તો ઇમરજન્સી ચોથી આવું હું.
એટલે પણ તું ગમે તે નહીં હોય ગામમાં શું તારે છોકરાને મેલ્યો પછી
હા, તો ચાલે એમ.
તો યાર લ્યો હવે મારે છે કોમ, મોલ નીકળું તમને ફોન કરું એ દાડો યાદ રાખજો
સારું.
અને ઉડીને આવી જાજો.
હકીકતની મને આટલું ખાલી કેવડાવડાવું તમે ખબર પાડો ને તો તમારા જેવા ભગવાનની એમ.
હા ના ભાઈ, ભગવાન નહીં થાવો મારે, પણ આજુ તાર હું ગોતી ના લાવ, હું તને કેવડાવડાવું ને એ દાડો તું આવી જાય
હારું હારું.
હો. હવે આ ફૂમતે રહ્યા નહીં, હાથે કરીને બકરો કતલ ખાને આવે ને એવું કર્યું છે હોય એને. વાની કોઈક આઈડિયા દોડાવી જ પડશે. લાવ અજુબાને ફોન કરું. હાલો અજુબા, તમે હાલ છે ને ગમે એવું કોમ હોય ને પડ્યું મિલીને ફટાફટ માર ઘેર આવો તરત હો. કોમ છે તાર તો કહું છું, તમે ફટાફટ આવો. હા
આ કેશાને શું આટલું ઇમરજન્સી કોમ પડી ફોન કર્યો કે હાલ તરત ને તરત આવો. અમારે ઇમરજન્સી કોમ હતું તો અધૂરું મેલીને આવવું પડ્યું. લે ફટોફટ આયા, મારે કોમ ઇમરજન્સી હતું તો અધૂરું મેલીને બોલો.
એટલે પણ કોમ એવું હતું એટલે યાર. લ્યો એ છોકરા પાણી લાવજે.
હા, શું કહો?
પાણી પીરો પછી કહું. એટલે લાયકી લાય.
આ લાય લ્યો. લ્યો.
હવે વાપરો મારી વાત. એક મુર્ગો આવ્યો છે આપણા જોડે. તું લે જા, કોમ છે. એક મુર્ગો આવ્યો છે, પેલું બકરું કતલ ખાને જાય ને ઈ ટાઈપ કપાવા આવ્યો છે.
હા હા, ના હોય,
હા શું વાહ કહું તમે,
વેતરી નાખાય એમાં શું
તમારે ખાલી કોઈ કરવાને આમાં સાથે ડાલવાનો છે.
એમ?
હોવે તમે આવો
હા બરોબર,
આ કરશે ને તો જ એના.
ચેકડા ફીટ થઈ જાય.
હા
બરોબર છે. ચાલ કરી શકો
અત્યારે જ વાર ના કરવાનું એમાં.
એમ?
અને તલાહ આલી ના હું પાહું કીધું તમને ફોન કરું છું, તમે તમારી તૈયારી ચાલુ કરો અને હું અમારે પેલા બોલાઈ અને તમારે ઘેર આવું.
હા હા, તો તમે મારી અહીંયા ડાયરેક્ટ આવો અને હું પેલા ભાઈને ફોન કરી દઉં. બરોબર?
તમે જો તમારા ધંધે લાગી દો ને હું મારા ધંધે લાગુ.
સારું હડો.
શું કીધું?
હા
એટલે ફૂમતેને ફોન કરવા દે. હવે નજારો તો હવે જોયા જેવો થાય. હાલો ફૂમતઈ, ઘર ચીડી થઈને પોસરા આવો ને મારે ઘેર હાડો નજારો જોવો હોય તમારે તાર. હા હા તમે મારે ઘેર આવો પછી જઈએ આપણે, તમને નજારો જોવા લઈ જઉં. હા ઝડપી આવજો, પછી કહેતા નહીં કે નજારો જોવા. હા હા આટલી જલ્દી વળી તાર, આપણું કોમ ઢીલું ના હોય, ફટાફટ જ હોય. હા
એ તો સુખનો સૂરજ તો ઉગાડવો જ છે એમ. આજે હવે ખબર પડશે, એને ખબર પડશે.
એ ફૂમતઈ ઓય શું હોય?
અરે હોય શું કરો છો? હું તો તમારે ઘેર જતો હતો યાર.
એટલે મારે ઘેર જતા હતા પણ તમે મને ફોન કર્યો કે તાર હું કીધું રોજડા કાઢતા ઓટો મારતા હું છોકરા ટોકો પાડ્યો કે કાકા રોજડા આ ખેતરમાં કે ટોકો પાડ્યો કે એને અસુબાનો, એટલે પણ હું ઉડીને વાંકણ આવ્યો એટલે લડો તમારે હવે આજુબાન ઘેર લઈ જઉં.
હા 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 હા, આ કે બધું સાવ થઈ ગયું, તમને ખબર પડી ગઈ શું છે?
મને ખબર નહીં, મને તો બધી ખબર જ હતી યાર કે હીરા શું કરે છે, પણ આજ તમને ખબર પડવાની છે કે હીરા ધંધો શું કરે છે ને પૈસા ચોથી કમાય છે.
આ કે મને હગી હોય છે બતાડવા માંગો છો એમ ને?
હા કેવું હશે તમે હેડો.
હા,
હજુ બા.
એટલે ચાંદનો ફોન કર્યો તું તો ચાંદનો આવે છે.
આ બૂટ કાઢીને આવો કે મેલીને આવું?
બહાર ગયા બૂટ બાર બાર પડ્યા છે.
અલ્યા નેટ ઉખીના માજીને આયા.
બૂટ લાયા છે, મૂર્ખો આયા છે ને આયા છે હાથમાં. ત્યાં મિસકોલે માર્યો પર હમણાં આવતા હશે.
એવું છે. અરે ભાઈ વાર છે પૂરું લુગડો બુગડો બધું માજીને ફેર લાવે છે જો ચાવી બાવી.
અને આપણે શું કીધું છે રીતે વાત કરાય તો ખબર છે ને બધી?
એ તો સમજી જો બધી. બે તો મોબાઈલ લઈને આવ્યો તો.
હા, બરોબર છે.
આ તો થોડું લુક બદલવું પડે ને સાહેબ જેવું રહેવું પડે એટલે પેલું રેની ગેની કે ચીવ કેવરાય.
એટલે એટી કેટી.
અલ્યા કોકણા એ તો બધું આવડે છે.
પા મોજા તું કટી ગયેલા લાયો છે.
અલ્યા ડાયરેક્ટ મોજા પેન બૂટ પેન આવતો તો મોજા છે પેલા કચરા જડા છે ડાયરેક્ટ જવા ચાલે આપડે તો ચો હોય છે ઊંઘવા.
હા, અને કપડા ચોથી લાયા નવા ફ્રેશ?
અલ્યા કપડા વાંચો કરે છે કપડા તો પેલા ફૂકાતા હતા ને બારે બાર પહેરીને આયા રહું.
એવું? અને ચાવી તો મારી લાગે છે, પેલે બાર વળગી દે આડી આમ.
એ તો લાય તમને તો ચો કઈ ખબર છે.
કોઈ વાંધો નહીં, હેડો. અરે હું શું કહું છું,
હમ.
મિસ કોલ આવી જાય આપણા વાળી ચાલુ કરી દો.
એવું હે.
પેલા પાસા આલ્યા હતા એના તમે લાખ કરીને આલ્યા, બરોબર છે? અને પેલા આપણે બે દાડા પેલા 2 લાખ આલ્યા હીરા,
પણ તમને શું તારા બે ના ચાર થઈ ના જાય બે દાડામાં હવે.
એટલે કેટલો ટાઈમ લાગશે એમાં?
એ તો બે ત્રણ દાડા થઈ જાય કન્ફર્મ.
2-3 દાડા આવી જાય.
હા ફાઇનલ. મેં પેલા તે 50 હતા એના લાખ તરત બે દાડા નતા થઈ ગયા તરત.
એ તો 2 દાડામાં આવી ગયા હતા,
તો બસ તને આશા રાખવાની.
કોઈ વાંધો નહીં. અને પેલું ગાડી તમે કહેતા હતા કે લાગવાની છે, એ રીતે લાગશે?
એ તો ગાડી તો હવે હાવ કિસ્મત તો પણ આપણે તો પૈસા થોડા ખવડાવો ને તો ઠાર બેને છે 4x4 direct.
હા, લાગશે એ?
હા ડાયરેક્ટ આપણા હાથમાં જેક થઈ ગયો ના તાને ફાઇનલ.
ના ના, ફાઇનલ
હવે છે ને આ વાપર્યું કોમ.
વાપર્યું ખરેખર કે છે, તમે જોરદાર કામ કરી આલ્યું એમ.
હવે મારે થોડું કોમ છે, તું જા ઘેર, મારે કોમ છે.
હારું તમે હેડો, હું નીકળું, મારે કોમ છે ઘેર.
આ વાપરી લીધું પણ આમ હવે મારું લોહી ના પીતો.
ના ના હવે તો સુખનો, ના હવે તો સુખનો સૂરજ ઉગવાનો જ. ગાડી તો લાંબી જ છે એમ, અને ગાડી ઉપર તારું નામ લખાવું છે ભાઈબંધનું એમ, ખરો ભાઈબંધ એમ મારો.
સારું.
હા
મેસેજ પડી ગયો હતું ને એકદમ.
હા શું કી ના હોય તો હું જાઉં તાન.
હવ કોમ થઈ ગયું આપણે. હવ પેલી ગાડી ચાવી મેલતો હતા પેલી,
અલે ઓય
અને કપડા જેના લાયા માજી હાલતે પાછો.
હું શું કહું કોક ભાડાના 2 રૂપિયા.
હા, એ તો પછી જોહો પેલા માલ ના મેળાવો કોઈ.
હા
હાલ મેં ચો લીધા કોઈ પાડ્યા છે
તા મુદા તો જોતા રાખ આલી દઉં તને.
એ નાહી દે કસરામ જો લીધા હોય તું નાહી દે હો.
એ તો અમે આલ્યા હરા ને ભાઈ.
મારા સૂરજ ભાઈ આવી છે, સુખનો સૂરજ ઉગાડી છે. સૂરજભાઈ આ તો મજા આવી ગઈ છે, હવે તને ખબર પડશે. અદા તમે ઇકો લાવી છે, અમે ઇકો લાવશે અને જીસુબુઈ લાવવું છે કે આખું બધું ગામમાં ખાડે ખાડા કરી નાખવા છે એમ.
સૂરજ ઉગાડ્યો. આ સુરેશભાઈ, સુરેશભાઈ.
કાકા, મારું નામ સુરેશભાઈ નહીં, આર કે છે.
કેવું ડાર્કે?
કાકા, આર કે.
ડાર્કે?
R કે.
લાડીલે.
કાકા, તમે શું કેવું, શું તું ખાલી કોમ શું તું કહો ખાલી, તારું નામનું યાદ નહીં રે.
લાડકે ભાઈ.
લાડકે ભાઈ ની કાકા, આર કે ભાઈ બોલો.
એ ડાર્કે ભાઈ જે હોય તમારે આરકે ભાઈ.
આપણે ઈ રાખો, કોમ શું તું ખાલી કહો.
પેલું મેં વાપર્યું છે કે તમે કોક પૈસા ડબલ કરી આલો છો એમ.
એ તો આપણો રોજનો ધંધો હે કાકા, એ તો.
હા.
હા, 50ના લાખ, લાખના 2 લાખ, બે ના 4 લાખ એવું હોય.
ના હોય.
તાને.
આ કે મારે કરાવવા છે એમ.
તમારે કેટલા મેળવા હતા?
મારે વિચાર છે કે લાખ રૂપિયા કેટલા થતા હશે?
લાખના બે થાય, પણ લાખે 10% એટલે કે લાખે 10,000 રૂપિયા, બરોબર?
હા હા.
2 લાખ રૂપિયા આવે ને ડબલ થઈને, એટલે 20,000 રૂપિયા લો ને, 1,80,000 રૂપિયા તને હાથમાં આવી તમારે. 80
1,80,000 મારા હાથમાં આવી.
લાખના, હા.
લાખના.
હા, એ 3-4 દાડામાં.
ખાલી 3-4 દાડામાં?
હા, અઠવાડિયા તમારે થઈ જાય સરો ડાઉન તો. એટલે સરો ડાઉન થઈને અમારે આવી જાય, અમે તમને રોકડા જ લે.
હું રોકડા હાલો. એ કે હું શું કહેતો તો, આપણે 1.5 લાખ ભરવા છીએ એમ સાહેબ.
દોઢ ના તો એ ગમે તે ભરો ને, 5 લાખ ભરો, 5 ના 10 લાખના 2 લાખ, 50ના લાખ, જેમ જેટલા ભરો ડબલ થઈને આવી તમારે.
એવું છે કે બે ઘણા થાય એમ ને?
હા, તમે દોઢ આલો તો ત્રણ થઈને આવી, તો 2 લાખ ની 70 તમારા હાથમાં આવે, 30,000 રૂપિયા મારા આવી.
તો હવે આના માટે કરવું શું પડશે એમ કહેજો.
એટલે કાકા, નોંધણી કરાવવી પડે તમારે.
શું કરાવવું પડે?
નોંધણી કરાવવી પડે, એન્ટ્રી પાડવી પડે અંદર મારે. હવે મારે શું બતાવવું ના પડે આગળ કે કોના નામથી પૈસા આવે બધા.
એટલે હવે તો ચોય વાઢણી કરાવવા છે.
હું કરું કાકા, કરું છું વધની. આ કાકો લાગે છે 50% લાગે, પણ જે લખવા જ પડશે દોધણી દોધણી કે વધણી વધણી. કાકા, હું શું કહું, મારા નંબર લઈ રાખ, તમે પૈસા નખાઈ દેજો.
હા. આ કે મને તો એવું નહીં ફાવતું એમ ફોન નંબર લખતા આવડે ખાલી, હું તો ફોન કરું અને ઉપાડું બસ એટલું જ આવડે છે.
હું નંબર બોલું પણ. હા, તો હું નંબર બોલું, એમ નંબર બોલું ને તમે લખી દો, મને ફોન કરજો ક્યારે.
ડારકે ભાઈ.
એમ પૈસા ખાતા નખાઈ દેજો રા.
હા, નંબર બોલજો.
દો ફોન આયા કરી દો.
તમારે તો ખાસા બધા ફોન આવે છે.
ફોન કરું, પોચની મિટિંગમાં છું. એ 97 લગભગ નહીં ફાવે તમને.
કરો કે યાર.
આ રહ્યો નંબર.
બસ તાર નોમ લખાઈ લેજો. બોલો તમારું.
ફૂમતાભાઈ ઝુંઝારામ કુંભારામ. પછી અમારે બીજું નહીં આવડતું કાકા એમ.
કાકા ખાલી બે નોમ લેવાના છે, તમે તો તમારી આખી પેઢી કીધી.
હા.
ઓય ખાલી ગોમ નોમ કઈ એટલે બધું પટી જાય આપણે.
આકડિયાપુરા.
આ વળી ગોમ સાર્યું.
વાહનું નામ છે.
બરાબર. ફૂમતા ભાઈ કુંભારામ ભાઈ બધું કેટલું નોમ લખાય તમે તો. હું શું કહું, આ હોદે પેલું ફોન પે કરજો રે પૈસા.
હા,
હો, જેટલું ઝડપી કામ કરે છે ઝડપી પૈસા આવશે તમારા ખાતા.
સેવા પે કીધા
ફોન પે કાકા, એ છોકરાને કહેજો કે ખાતા નાખવાનું છે હો.
એટલે એમ ને સેવા પે કીધા.
હા કાકા, પે નહીં, ખાતામાં પૈસા નાખવાના, ફોન પે કાં તો ગૂગલ પે. છોકરાને કહેજો, છોકરો બધું સમજાવશે.
ખાતામાં પે નાખવાનું
ઓવે ઓવે.
શું કીધું?
કાકા તમે 50% છે કે શું?
ના ના, હું શું કહું છું, મારા સુખનો પેલો ઉગશે સૂરજ.
હા ઉગશે. તમે છોકરા થઈને વાત કરાવજો, મારા ફોન આ કરે છે, મારે પેલા ગાડી પડી આગળ. હો,
જે ગાડી લઈને આવ્યા છો?
હું ગાડી 4x4 Thar,
સેવી
4x4 Thar, ચાર ટાયર હાચી તાકાશ કરી.
થાય.
ઓવે હો.
ઓ, ગાડી ઉપર ઠાર પડ્યો છે એટલે એમ કીધી.
અજુબા શું કરો એટલે કેમ બોળે વળગી રહ્યા વળાકું છે શું?
એટલે આ બોર્ડ બગડ્યું હતું કે જોતો હતો.
હા,
બોલો.
મને લાગ પેલા પૈસા ઘણા ને તમે મને લાગ ડાયરેક્ટ બોળા વળગો છો.
ના ના, ચો ઘણા આયા છે.
એમ નહીં પણ હું વગડે બીજી ગાલો ના કરતાર પાવ ડોશી પાવ તમારે નોની છે.
એ તો કોઈ વાંધો નહીં. અને પેલું થઈ ગયું ને?
થયું તમને ખબર તમે મેન છો ને અમે યાર કેમ આવું બોલો છો?
એટલે મને તો ફોન કર્યા તો તમારા ઉપર ફોન બીજો આયા તો કીધું
ના યાર આપણે ચો કોન્ટેક્ટ છે, તમારો કોન્ટેક્ટ હતો એ તો વાત થઈ ગઈ, તમે મને ફોન તો કર્યો હતો.
એ વાત તો થઈ ગઈ એમ તો.
પણ હવે પેલા
એ હવે કમ્પ્લીટ.
એને હું કીધું તું યાર કે તમે અજુબાન વાદે મત થો ન કે વેરાઈ જાય, હલાલ થઈ જાય એમ.
હા હા, હલાલ થઈ જા એવું હોય.
તે થઈ ગયા હલાલ.
હા હા
આ બાજુ આવો વાત કહું.
હા, ફૂમતે વળ્યા.
બોલો ફૂમતઈ. અરે કેમ છે સુંદરાજી મોઢું કઈને ફરે છે?
અહીંયા હજુ બા,
હા.
પેલો ભાઈ તમારે પૈસા ડબલ કરતો તો એ તમારે પૈસા નાખ્યા તમારે મને?
હા, ના આયા નહીં, મારે બે દાડા કઈ ગયો છે.
હા,
બે દાડા કઈ ગયો, અઠવાડિયું શું?
શેની વાત છે ભાઈ?
અલ્યા મુએ પૈસા નખાયા છે, મારો તો ફોને ઉપાડતો નથી પેલો.
અને આર્યું ઊંધું કોમ તે ચાર કરી તું?
ડારકે ભાઈ, પેલા ડારકે ભાઈ.
એટલે કે ડાકે ભાઈ આ શું કે આર્યો? આર્યું ઊંધું કોમ કર્યું ચાર તે મને તો કે.
અલ્યા હું આકણ કર્યું યાર, તે દાડ ના હેડે આપણે.
ઓવે.
એ દાડે હું વાથે તઈ બેઠો તો.
ઓવે પછી
એક પછી હું ડારકે ભાઈની વાત જોઈને બેઠો.
અલ્યા ડારકે નહીં રે, આરકે.
એ રે તારી રે તે પછી એ નીકળ્યા ની એક પછી હું બધું પૂછ્યું કે હજુભાઈ જેવું મારે કરવું છે, પેલા કરી આલ્યું ને તમે એવું.
એટલે આપણે બે વાપરીને ગયા ને પછી તમે હતાઈ રહ્યા હતા. હું કીધું હું ઘેર જઉં છું, તમે
એવું કર્યું કે મારો ઓછો નંબર લઈ ગયો, પછી છોકરા જોડે પૈસા ના ખાયા.
કેટલા નાખ્યા તા?
1.5 લાખ.
દોઢના ત્રણ થયા છે ભાઈ.
કોઈ નથી શું, હજી તો દોઢે સાફ થઈ ગયા તો.
એટલે ડબલ કરીને આલા છે ને તો.
તમે ના આલ્યા?
મને તો બે વખત આલ્યા તા, ત્રીજી ફેર આયા નહીં આલ્યા.
ઈયન સુનો લગન જતો રહ્યો તાર તો તમને કે છે.
બબરાડા, તું એ મારા પૈસા ખોરાયા.
તારા બાએ ચાર ખોરાયા છે. મેં તને નતું કીધું કે હમણી વાળી ટીડ મત થા ના કે પોખો વેરાહી. મેં તને તે દાડે દુકાને બેઠા હતા આપણે, તાર મેં શું કીધું તું યાદ છે ને? શું કીધું તું?
આજે પણ તું એ બતાવ્યું તારે જ મને હું ખબર ન કે હું આવું કરત જ ના.
ના ના, મારે જાણવું જ છે આજુબા કેવી રીતના પૈસા કમાય છે, આજુબા શું કરે છે, મારે જાણવું જ છે. આ જોઈનું.
મારા છોકરા વિવાહ હતા લ્યા.
એટલે તારા છોકરા વિવાહ હતા તો આવું આપણે તારે ઉડતું તીરચો લેવાના આવતું તું.
એ કે મારે એમ હતું કે મારા છોકરા વિવાહમાં મેઠાઈ બે વધારે પડાવું એમ.
હવે પડાઈ રહ્યો મેઠાઈ આજુબા જોડે.
અને કીધું મારે સુખનો સૂરજ ઉગાડવો છે એમ.
હાલ તો સુખનો નહીં ઉજ્યો ને દુઃખનો ઉજ્યો હે. કોઈ કહેતા કીધા જેવું નહીં, ચહાડા જેવો થઈ ગયો છો.
ચહેરા જેવો થઈ ગયો ને, આપણે મેળ પડી જ ગયો છે.
આપણે એ હાલ તો છે ને બીજી મેઠાઈ કરવી છે ને છોકરાને તો થઈ જાય.
પણ ફોન કરો હમણાં આરકે.
હું આરકેન કરક નાખજે પસા પસા.
ઓવે નાચતી ફટોફટ.
આમ તો આ ઓછા નહીં પાહો.
ઓવે.
કે હવે
હવે જઈને હવે આવા લફડામાં પડવું નથી એમ.
ના ના પડાય યાર, તારે તો પૈસા ઘણા છે, તારે પડાય યાર.
અને એમાં અમન તો ચો વાત કરી છે બે એમ થી એકન કે હું આટલા આલું છું એમ.
એ કે હવે આવા લફડામાં પડવું નહીં, ડબલ ના લાચા લોચામાં નહીં પડવું એમ.
ના ના, તાર તો સુખનો સુરજ ઉગાડો તો ઉગાડી ગયો તું તો હવે.
એ તમારો ભગવાનનું ગાડ છે એક દાડો એમ. અને આર્યા છે ને જે મારો રોલ કરીને ગયા છે ને એ કદી સુખી નહીં થાય એમ. આ ગરીબના પૈસા પડ્યા છે ને કોઈ દાડો સુખી નહીં થાય.
એ તો ગરીબ તો યાર ગરીબ નતા તમે તો બહુ આમ યા બહુ મોટા તિવાડે હતા.
કે.
કેવા ગરીબ થઈ ગયા છે હવે, ગાય જેવા.
ગાય જેવા.
પણ હું એમ તો આમ ફિટ કરે ને તારી જ સેટિંગ થાય.
તારી સેટિંગ થાય કે.
આ મારો બનાસકોઠો.